તો રામ રામ ડાયરાને, સ્વાગત છે ફરીથી એક નવા વ્લોગ વિડીયોની અંદર. કેમ છે બધા મિત્રો, મજામાં ને? તો વ્લોગ પાછો ચાલુ કરી દીધો છે. અને મિત્રો, આપણે સાંજે રેસીપી બનાવ્યું હતું પેડા, કારણ કે દૂધ નહોતું ગયું. તો તમે ચલો, એ 2-3 કિલો છે, કેવી રીતના પેડા બને તમને દેખાતા હોય અને પછી બ્લોગને આપણે અત્યારથી જ કન્ટિન્યુ કરી દઈએ. તો મિત્રો, આજે આપણે ઘરે બનશે રેસીપીમાં પેડા, કારણ કે ભાઈ એટલો મેં આવી ગયો હોય ને કે દૂધ વધી પડ્યું હોય તો દૂધનું કંઈક તો યુઝ કરવું ને, તો થોડુંક ફ્રીજમાં મૂકી દઉં અને થોડાક પેડા બની જશે અને થોડુંક ઘર માટે યુઝ. એટલે ચાલો તમને દેખાડું પેડા કેવી રીતે બને. તો મિત્રો, જો આ રહ્યું, આ પેડા બનવાનું ચાલુ થઈ ગયું છે. તો પેડામાં એવું છે ને કે દૂધ હોય ને એને ઘડીક વાર ઉકળવાનું, પછી એમાં સ્વાદ અનુસાર ખાંડ નાખી અને હલાવ્યા રાખવાનું, હલાવી રાખવાનું. જો આવી રીતે હલાવ્યા રાખવાનું. ક્યાં સુધી હલાવવાનું? જ્યાં સુધી તમારો દૂધ છે ને આખું જાડું ના થઈ જાય ને ત્યાં સુધી હલાવ્યા રાખવાનું, જો આવી રીતે. તો ચાલો, પેડા બની જાય એટલે તમને દેખાડો કેવી રીતે બને. તો મિત્રો, જો પેડા અડધા બની ગયા છે. જો આ તમને દેખાય, થઈ ગયું ઓલું જાડું જાડું. નકર જો અહીંયા મિત્રો, આ બધું દૂધ થઈ ગયું જાડું જાડું, અહીં સુધી હતું, હવે અડધું એટલું રહ્યું. ફાઇનલી મિત્રો, જોઈ લ્યો, લાઇટ નથી એટલે અંધારું લાગશે. ફાઇનલી મિત્રો, પેડા બની ગયા છે. તમને જો મસ્ત મજાના દેખાડું, જોઈ લ્યો. આ ભાઈ આવા બની ગયા અને આમાંથી ભાઈ આપણે ગોળ ગોળ કરવાના હોય, પણ ગોળ ગોળ કોણ કરે? કે તમે જોઈએ, જવાનું પેટમાં જ છે ને. તો જોઈ લ્યો, આ બરલ તમે ઇગ્નોર કરજો. બાકી જોઈ લ્યો પેડા કેવા. તમને થોડીક વાર પછી ટેસ્ટ કરીને કહું, આગળ જગે છે તો કન્ટિન્યુ રહો. નથી પણ કન્ટિન્યુ. તો જો પેડા બની ગયા છે અને ટેસ્ટ સારો છે. તમારે ખાવા હોય તો આવી જાઓ. કે મિત્રો, જો પાણી હજી જાય છે નાલીમાં ફૂલે ફૂલ, જોઈ લ્યો. આ પાણી સુધી જોઈ લ્યો તમે, આખો માર્ગ પાણી વાળો ભર્યો દેખાય. ઓ વાવ. જોઈ તો આ નાલી આખી હે ભાઈ, આમ નાલી છે ને કાલ કેટલા સુધી પૂગી હતી? અહીં આ રાજુડો છે ને, અહીં સુધી પૂગી ગઈ હતી, અહીં સુધી પાણી પૂગી ગયું. કાંઈ જાય ને તો એટલે પાણી થાય. એટલે તમને રામો જાવ ને તમે કાં ઉપાધિ કરો. જોઈ લ્યો, ચેક કરી લ્યો. બાકી તમે જોઈ લીધો પેડા કેવી રીતે બને. તમારે કોઈક દિવસ દૂધ રહી જાય ને તો તમારે પેડા કરી નાખવાના, બરાબર? સમજી ગયા? કન્ટિન્યુ હાલો. તો મિત્રો, જો હવે છે ને આપણે હોન્ડાનું જે સર્વિસ કરી નાખીએ, ટાંકી, સીટ ને બધું કાઢીને કોયલવાણીમાં આપણે કોથળી મૂકવી છે. તો જો આપણી ટાંકી ને સીટ ને બધું કાઢી નાખવાનું, જોઈ લ્યો તમે. એટલે છેડાનું બધું વાયરિંગ નીકળે. તો મિત્રો, ટાંકી સીટ કાઢવાના નથી, કારણ કે મિત્રો આ બોલ છે ને, આ બોલ નથી ઉડતો, ફરી જાય છે, પાનો નથી લાગતો આમાં, એટલે આરા કરી નાખ્યું છે. બાકી આ સાઈડ તો જો આ પડીયું કાઢી લીધું હતું અને આ બોલ, જો આ બોલ ઉર લીધો હતો, પણ ઓલી સાઈડ ના ઉર એટલે ના હેરખું મારી સાથે, એટલે કન્ટિન્યુ હાલો.
ખુખડી ઉડે તો જા. ચાલો મિત્રો, આજે નાસ્તામાં બન્યું છે ભાઈ ઢોકળી અને ચટણી. જોઈ લ્યો, આ છે ઢોકળી અને આ ચટણી. આમ બોલ.
મિત્ર એ મહાના માથે ભાડે ભટકાઈ જાય ને કે મિત્ર આ જો એ કે આવું છે.
કઈ વાંધો નહીં, ચાલો મિત્રો, ખાઈ લઈએ. ચાલો મિત્રો, નાસ્તો કરી લીધો છે ને એકદમથી. અને આ જોઈ લ્યો, ટોલી છે ને ભાઈ, એની સાઈડ ખોલી નાખી છે, જોઈ લ્યો. તો એ મિત્રો, આ કટાઈ ગયું છે આમાં ભાઈ. મિત્રો, કાલ આપણે માર્યું છે ઓઇલ, જોઈ લ્યો, આ દેખાય, આમાં માર્યું, આમાં છે ને તરિયામાં ધોવાઈ ગયું છે. વરસાદ પાછો પડ્યા પછી છે ને ધોવાઈ ગયું, જોઈ લ્યો. બાકી બધે ફેરખું મસ્તીનું ઓઇલ કરી દીધું છે, જોઈ લ્યો. બાકી આમ પડ્યું હતું, આમાં પાણી પુરાણથી ઓઇલ ધોવાઈ ગયું. બાકી ટ્રેક્ટર તો આજે એમના ભાઈ, ટ્રેક્ટર તો આપણું કાલે જ છે. ચાલો મિત્રો, હવે છે ને વ્લોગમાં રહેજો કન્ટિન્યુ અને આપણે વ્લોગ કરી નાખીએ, સોરી, કન્ટિન્યુ કન્ટિન્યુ. અને મિત્રો, તમને બીજી એક વસ્તુ દેખાડું, આપણું બાબુનું. બાબુનું છે ને ભાઈ, આપણે રિહા કરી નાખ્યું છે. કાલ આપણે એને ઉડાડી દીધું, ઉડાડ બચવું હતું બિચારું. તે જો એ બાબુનું ટણામાં ક્યાંક રખડતું હશે. જો ઓલા બે બાબુડા હે, એમાં ક્યાંક હશે. બાકી તમને વાલ દેખાડું ને તો વાલ છે ને હાવ છલકવા છે, છલકવા ઉપર છે. બાકી જો ઓલા ખેતરમાં હજી પાણી નથી ઉકાણું. આ અટાણે બપોર પછી મેં આવ્યો હતો ને, બપોરે કરવાનું તઈનું હજી પાણી ભરાણું છે. જમીને ભાઈ બસ કેટલું પાણી પીએ. આ બધું તમને છે ને, ઓ આ પાણી જો તમને વાળી દેખાય, જોઈ લ્યો. દેખાય. બાકી મિત્રો, કાલનો અમારે જે ભાઈ વરસાદ ડેન્જર હતો, એક ફરી તણાઈ ગઈ હતી. આગળ તો શું થયું મને જ ખબર. બાકી જોઈ લ્યો, ઓલો ખેતરનું દેખાડતો હતો ને, જોઈ લ્યો, ખૂણો બ્લર થઈ ગયું. જો ખેતરનો ખૂણો આખો ભર્યો છે. બાકી જો ડેટ કરાવી ગઈ. બાકી હાલો કન્ટિન્યુ. બાકી મિત્રો, આજના બ્લોગ માટે બસ એટલું જ. મળીએ કાલ બીજાને નવો બ્લોગ સાથે. રામે રામ ડેરા, જય શ્રી રામ, જય દ્વારકાધીશ. ચાલો મળીએ કાલ.